નમસ્કાર. અમદાવાદમાં એકસો ને અડતાલીસમી રથયાત્રાની તડામાર તૈયારીઓ જ્યારે થતી હોય અને ભક્તો ભગવાનના દર્શન કરવા માટે આતુર હોય ત્યારે અમદાવાદના જ એક મિનિએચર આર્ટિસ્ટે કમાલની કારીગરી કરી છે. આંગળીના વેઢા કરતાં, એટલે કે એક ઇંચ કરતાં પણ નાની સાઇઝના રથ બનાવ્યા છે અને રથયાત્રાની પ્રતિકૃતિ બનાવી છે. આ રથયાત્રાની પ્રતિકૃતિમાં ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બળદેવજી તો છે જ, પણ તેમના રથો સાથે ભાવિક ભક્તો અને અન્ય અખાડાઓનો પણ સમાવેશ કરવામાં આવેલો છે. આ અદ્ભુત કલાકૃતિમાં જે વિશેષતા જે છે તે એ છે કે સૂક્ષ્મ બારીકાઈથી દરેકનું ડિટેલથી વર્ણન કરવામાં આવેલું છે. આ કળાકૃતિ જોઈને ભક્તો આશ્ચર્યચકિત પણ થયા છે. આવો જોઈએ Mumbaisamacharનો ખાસ રિપોર્ટ. અમદાવાદના જાણીતા મિનિએચર આર્ટિસ્ટ મુકેશ પંડ્યાએ અમદાવાદની ઐતિહાસિક રથયાત્રાને અદ્ભુત રીતે સૂક્ષ્મ સ્વરૂપમાં કંડારી છે, જે ખરેખર પ્રશંસાને પાત્ર છે. આ કલામાં તેમણે માત્ર ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બળદેવની રથમાં બિરાજેલી પ્રતિકૃતિઓ જ નથી બનાવી, પરંતુ આખા વાતાવરણને પણ જીવંત બનાવ્યું છે. આવો જોઈએ જીગર પંડ્યાનો ખાસ રિપોર્ટ. ખલાસીઓ કે જેઓ રથ ખેંચે છે તેમની લાક્ષણિક મુદ્રા અને આસપાસના સાધુ સંતો, ભજન મંડળીઓ અને અસંખ્ય ભાવિક ભક્તોનું નિરૂપણ ખરેખર અદ્ભુત છે. આ સૂક્ષ્મ કલામાં બધી વિગતો ખૂબ જ બારીકાઈથી દર્શાવવામાં આવી છે. આર્ટિસ્ટ મુકેશ પંડ્યાએ આ પહેલાં પણ આવી જ કલાકૃતિઓ બનાવી છે, જેમાં તેમણે કાગળ અને દોરાનો ઉપયોગ કરીને રથયાત્રાનું વીસ બાય ત્રીસ ઇંચનું ટેબ્લો બનાવ્યું હતું, જેમાં ભક્તો, સંતો, ભજન મંડળીઓ અને પોલીસ પણ દર્શાવવામાં આવી હતી. તેમની આ કલા ખરેખર પ્રેરણાદાયક છે.
નમસ્કાર, મારું નામ મુકેશ પંડ્યા છે અને હું અમદાવાદનો વતની છું. છેલ્લા કેટલાક સમયથી હું ભારતીય તહેવારો પર વિવિધ પ્રકારના મિનિએચર બનાવું છું. તો અત્યારે જગન્નાથ ભગવાનના રથની જે તૈયારીઓ ચાલી રહી તડા તડામાર, તો અહીં મેં પણ એક મિનિએચર રથયાત્રાનું સર્જન કર્યું છે. આ સર્જન આમ તો મેં લગભગ કોરોના કાળનો જે પીરિયડ હતો એ દરમિયાન કરેલું.
એમાં મેં અમદાવાદની જે રથયાત્રા નીકળે છે અને જે રથની ડિઝાઇન હોય છે એના કોન્સેપ્ટ ઉપર મેં આખી રથયાત્રા એક નાનકડી બે બે ફૂટ બાય ત્રણ ફૂટના એક બેઝ ઉપર મેં આ રથયાત્રા બતાવવાનો પ્રયાસ કર્યો છે, જેમાં ભક્તો હોય, પોલીસો હોય, બંદોબસ્ત જે પોલીસનો હોય છે એ હોય, અખાડા હોય, પછી ભાવિક ભક્તો હોય, પછી સાધુ સંતો હોય, બાળકો હોય, વિવિધ પ્રકારની જે એક્ટિવિટીઝ હોય એ બધી મેં બતાવવાનો પ્રયાસ કર્યો છે. વિવિધ ભજન મંડળીઓ હોય છે તો એ પણ મેં અલગ અલગ કલર્સમાં જે મહિલાઓ સાડીઓ પહેરીને ભજન મંડળી કરતી હોય છે એ બતાવી છે. અને અખાડાની અમુક એક્ટિવિટીઝ હોય છે એ મેં થ્રીડી એટલે કે સ્કલ્પચર્સના રૂપે બતાવેલી છે. અને એ મિનિએચર સ્કલ્પચર્સ લગભગ મેં બે સેન્ટીમીટરની સાઇઝના હ્યુમન ફિગરો બતાવ્યા છે અને લગભગ અઢીસો કે ત્રણસો કેરેક્ટર્સ મેં આમાં બતાવેલા છે. ઉપરાંત ત્રણ રથ, જેમ કે જગન્નાથ ભગવાન, બહેન સુભદ્રા, ભાઈ બળદેવ, એ ત્રણે ત્રણને રથમાં એમની પ્રતિકૃતિઓ સાથે બતાવ્યા છે. અને આ તમામે તમામ કામમાં મારું વર્કનું મીડિયમ ભરતકામના જે દોરા હોય છે, કલરફુલ દોરા, એ રહેલું છે અને એનો એવો એક નાનકડો મેં પ્રયાસ કરેલો છે. નમસ્કાર.
અમદાવાદની રથયાત્રાનું મુખ્ય આકર્ષણ અખાડાઓ હોય છે અને મિનિએચર આર્ટિસ્ટ મુકેશ પંડ્યાએ તેમની કલાકૃતિમાં આ વિશેષ આકર્ષણને અદ્ભુત રીતે દર્શાવ્યું છે. તેમણે રોડ પર અને ઊંટલારીમાં થતા અખાડાના કરતબને સૂક્ષ્મ સ્વરૂપે જીવંત કર્યા છે. આ ઉપરાંત તેમણે રથયાત્રા દરમિયાન જોવા મળતો ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને લશ્કરના જવાનોના કંટ્રોલ પોઈન્ટ્સ પણ દર્શાવ્યા છે, જે દર્શાવે છે કે તેમણે નાની નાની વિગતો પર ખૂબ જ ધ્યાન આપ્યું છે. તેમની કલા કારીગરીનું બીજું એક આકર્ષણ રંગીન કાગળથી બનાવેલા જગન્નાથપુરીના રથની પ્રતિકૃતિ છે, જેની સાઇઝ માત્ર પાંચ ઇંચ જેટલી છે. આ કલાકૃતિઓ ખરેખર મિનિએચર આર્ટિસ્ટ મુકેશ પંડ્યાની અદ્ભુત કલા અને વિગતોને આકર્ષિત કરે છે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar. દર્શક મિત્રો, આ જ પ્રકારના વિશેષ સમાચાર અને અગત્યના સમાચાર સાથે મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જોતા રહો Mumbai Samachar. નમસ્કાર. જગતના નાથ નીકળશે નગરચર્યાએ. ભગવાન જગન્નાથની ભક્તિમાં લીન થશે ભક્તો.
ભગવાન જગન્નાથની રથયાત્રાના કરો દર્શન ફક્ત Mumbai Samachar પર. મેળવો ahmedabadમાં એકસો ને અડતાલીસમી જગન્નાથજીની રથયાત્રાના પડે પડના samachar ફક્ત Mumbai Samachar પર.